ન્યાયના દેવતા શનિદેવ, જેમને આજે જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેરના દિવાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે નિઃશુલ્ક છાશ અને લાડુ વિતરણ કરવામાં આવ્યા હતા. આજે જે ન્યાયના દેવતા શનિદેવ, જેમને આજે જન્મ જયંતિ નિમિત્તે વડોદરા શહેરમાં અવારનવાર દાન પુણ્ય સેવાના કાર્યો કરવામાં આવે છે, જેને લઈને આજે સુરસાગર પાસે આવેલ શનિ મંદિર ખાતે આજે દિવાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક છાશ અને લાડુ વિતરણ કરવામાં આવ્યા હતા. દિવાન ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા આઠ વર્ષથી અવારનવાર વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતું આવ્યું છે અને ખાસ અગત્યની વાત એ છે કે આ ટ્રસ્ટની જયંતિના દિવસે અવારનવાર નિઃશુલ્ક સેવાના કાર્ય કરતું આવ્યું છે, જેને લઈને આજે છાશ અને લાડુ વિતરણ કરવામાં આવ્યા હતા. ડિવાઇન ટ્રસ્ટ દ્વારા પાંચસો લીટર છાશ અને દસ કિલો લાડુનું વિતરણ કરવામાં આવ્યું હતું.
અહીંયા સુરસાગર મહાકાળી માતાના મંદિર પર અમારા ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શનિ જયંતિ નિમિત્તે શનિદેવનો જન્મદિવસ સેલિબ્રેટ કરવા માટે છાશનું વિતરણ કર્યું છે અને દસ કિલો બુંદીના લાડુનું આયોજન કર્યું છે.
કેટલા લીટર છાશ છે અને કોના સહયોગ દ્વારા આજે આ કાર્યક્રમ રાખ્યો?
આ પાંચસો લીટર છાશ છે અને દર વખતે આવી રીતે જ અમે રેગ્યુલર એક્ટિવિટી કર્યા કરીએ છીએ. પરશુરામ જયંતિ, હનુમાન જયંતિ, એ બધાના પર ભંડારો, છાશનું વિતરણ બધું કરેલું હતું અને સહયોગ ઘણા બધા લોકોનો આની અંદર છે. અત્યારે મિત શાહ અહીંયા હાજર જ છે, એના તરફથી છે. લારી લપ્પાવાળા જે દીપકભાઈ છે એમના તરફથી છે. નવીનભાઈ શાહ એ બહુ મોટો સારો સહયોગ કરી રહ્યા છે. એ સિવાય ઘણા એવા લોકો બી છે કે જે લોકો મને એવું કહે છે કે તું જ્યારે પણ બોલે અમારું નામ ના બોલીશ, બસ અમારે ખાલી ગુપ્ત રીતે સહયોગ કરવો છે. તો ઘણા બધા લોકોના સાથ સહકારથી બહુ સારી રીતે ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટનું રેગ્યુલર કામ ચાલી રહ્યું છે. અને એવું પણ નથી, મારું મેઇન ફિલ્ડ જે છે અન્ન ક્ષેત્ર છે, પણ હું બધી જ રીતે કોશિશ કરું છું કે જે પણ કોઈ વ્યક્તિને જે પણ રીતે હેલ્પની જરૂર હોય, ચાહે એમને શિક્ષણ ક્ષેત્રે જરૂર હોય, ચાહે કોઈકને કંઈક કપડાં લત્તાની જરૂર હોય, કોઈ પણ બીજી એવી મેડિકલ હેલ્પની જરૂર હોય, તો બધી રીતે કોશિશ કરું છું કે હું એ લોકોને જેટલું બને એટલું હેલ્પફુલ થઈ શકું. અને ખૂબ ખૂબ ધન્યવાદ છે બધાનો. આ મંદિરના મહારાજ છે એ આટલા બધા વર્ષોથી અમને, અમે લોકો આ જ એક જ જગ્યાએ આ બધું જ આયોજન જનરલી કરીએ છીએ અને મંદિરના મહારાજનો અને બીજા ઘણા બધા લોકો અહીંયા બાજુમાં આ લોકો છે જે સિક્યોરિટી, બધાનો બહુ સારો એવો સહકાર અમને મળે છે.
શું નામ તમારું? શું નામ તમારું?
મારું નામ પૂજા પરીખ પટેલ છે.